બધે કહે છે કે સિંહ છે, જોઈએ છે હવે આગળ વિડીયોમાં દેખાય છે કે નહીં.
बहुत तेज हो रहा है।
હા, મિક્સ ભજીયા મંગાવેલા છે, ખૂબ જ સરસ છે.
संडास दिखाता हूँ।
હા, ત્રણ છે.
જોમાં
આપણે તાલાળ પૂગી જશે તો આ આજુબાજુ.
जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
હાલો દીકરા.
मालूम है तेरे बाप को मत सिखा।
હોય છે જો રીંગણા, ઓળો, લસણી, બટેટા, શેકુંડા, દાળ ભાત, રોટલા, રોટલી, છાશ, લીંબુ, ડુંગળી.
अरे कहना क्या चाहते हो?
ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સાસણ ગીર. હવે અત્યારે બહુ તડકો લાગે છે તો
देखा आपने लापरवाही का नतीजा है।
ગાઈસ, તો સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોમાં. તો આજે આપણે જઈ રહ્યા છે સાસણ ગીર. તો મિત્રો છેક સુધી વીડિયો બની રહેજો. સાસણ ગીરમાં શું છે જોવા લાયક એ તમને બધું બતાવશું અને રસ્તામાં પણ શું શું આવે છે એ બતાવશું. તો ચલો, અમિત સ્કૂટીમાંથી બેઠી ગયો છે તો આપણે પણ નીકળીએ. અમિત, હાય હાય કહી દે બધાને.
હાય.
અમારી ગાંડીગીર યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. મિત્રો આપણે તાલાળા પહોંચી ગયા છે. હવે તડકો બહુ બહુ વધારે છે અને ભૂખ પણ લાગી છે, તો આજુબાજુ ક્યાંય જોઈએ છે નાસ્તાની લારી હોય છે, કોઈ દુકાન હોય છે, ત્યારબાદ નાસ્તો કરશું અને ત્યાર પછી આપણે સાસણ માટે રવાના થશું. તો મિત્રો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, કારણ કે નીકળવામાં ઘેરથી બહુ મોડું થઈ ગયું હતું, એના કારણે અટાણે એક દોઢ કલાકે અમે તાલાળા પહોંચ્યા છે અને એક્ટિવા લઈને નીકળી પડ્યા છે. આપ જોઈ શકો છો. હવે આગળનો વિડીયો મિત્રો કન્ટિન્યુ બહુ છે એટલે અમે એક જગ્યાએ નાસ્તો કરવા આવી ગયા છે. હવે નાસ્તો કરીને સાસણ ગીર જશું. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. મિત્રો મિક્સ ભજીયા મંગાવેલા છે, ખૂબ જ સરસ છે. દુકાનનું નામ છે ફેમસ પર્સન. હું ભજીયા કેટલા છે?
કંટ્રોલ.
ખાઉં છું, મમ્મીની મમ્મી ખાય છે અને અમિત ખાય છે. તો ચાલો તમે પણ ખાવા. નાસ્તો કરીને હવે આપણે આગળ જશું સાસણ. અને તડકો અત્યારે બહુ વધારે છે તો અહીંયા થોડોક. હવે આપણે તાલાળાથી સાસણ બાજુ જઈ રહ્યા છીએ. મિત્રો આપ જોઈ શકો છો કે આપણે અત્યારે તડકો બહુ જ છે, એના હિસાબે નાસ્તો કરવા માટે રોકાઈ ગયા હતા. હવે પાછા ફરી જઈએ છીએ. તો ગાઈસ હવે સાસણ ગીર રહ્યું છે પાંચ કિલોમીટર અને આપ તડકો પર જોઈ શકો છો મિત્રો, ખૂબ જ તડકો લાગે છે, કેમ કે અત્યારે આપણી પાસે એટલા બધી સબસ્ક્રાઈબર નથી તો આપણે ફોર વ્હીલમાં ફરીએ, પણ તમારા બધાના પ્રેમ ખાતર થઈ જશે વહેલા મોડા ત્યારે આપણે પાછો એક વખત સાસણ
ગજબ બેઇજ્જતી હૈ.
ગીર આવી અને તમારા બધાનું thank you કરશું. તો આપ વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે સાસણ પાંચ કિલોમીટર છે તો હું તમને જય માતાજી. માં જો માં. તો મિત્રો રસ્તામાં આપણે કિન્નર મળી ગયા હતા, તો આપણે એને દસ પંદર રૂપિયા જે આપી રૂપિયા આપ્યું અને આપણે આશીર્વાદ આપ્યા. તો હવે આપણે નીકળી ગયા છે. હવે સાસણ કિલોમીટર થઈ ગયું છે ત્રણ ખાલી. વિડીયોમાં મિત્રો શેખ સુધી બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે આજે, ખૂબ જ એન્જોય કરવાનો છે. નહીં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સાસણ ગીર. હવે અત્યારે બહુ તડકો લાગે છે, તો પહેલાં આપણે માથામાં પહેરવાની ટોપી લઈ લઈએ, ત્યારબાદ આપણે અંદર જોવા જઈએ શું શું છે. આપ જોઈ શકો છો અમિત અને એની મમ્મી પાછળ આવી રહ્યા છે અને આપણે ટોપી લેવા માટે જાય છે. અહીંયા આપણે એક્ટિવા પાર્કિંગ કર્યું છે, આ બાજુ પાર્કિંગની સુવિધા છે, તો આપણે ટોપી લઈ લીધી છે. આપ જોઈ શકો છો અમિતે પણ ટોપી પહેરી છે અને એની મમ્મીએ પણ ટોપી પહેરેલી છે. હવે અહીંથી આપણે ચાર કિલોમીટર દૂર દેવળિયા પાર્કે જવું પડશે, ત્યાં અંદરથી બસની ટિકિટ લેવી પડે અને બસમાં જવું પડે, તો આપણે ત્યાં જઈએ છીએ હવે. તો વિડીયો મિત્રો શેખ સુધી બન્યા રહેજો. થી સાસણથી દેવળિયા પાર્ક સાતથી આઠ કિલોમીટર થાય છે, તો જંગલના રસ્તો છે, કાચો રસ્તો છે, તો આપણે આવી ગયા છે. હવે અહીં કહેવાનું છે કે આપણે બસની ટિકિટ લેવી પડે છે, બસમાં જઈ અને આપણે કલાક દોઢ કલાક ફેરવે છે. તો ચાલો તમને બતાવું. જો ગાઈઝ, આપણે દેવળિયા પાર્કમાં અંદર આવી ગયા છે, અંદર આવું બધું કંઈક છે. તો હવે અહીંથી આપણે બસની ટિકિટ લઈએ અને આગળ દેવળિયા પાર્કમાં અંદર બસ દ્વારા જવાનું છે, તો જઈએ. ત્યાં સુધી વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. આપણે ટિકિટ લઈ લીધી છે, આપ જોઈ શકો છો આવી રીતની ટિકિટ આવે છે. વન પર્સન દોઢસો રૂપિયા લેવામાં આવે છે અને બીજો કોઈ શુક્રવાર, શનિવાર, રવિવાર હોય તો એકસો ઓગણીસ રૂપિયા, એકસો નેવું રૂપિયા લેવામાં આવે છે. અત્યારે આપણે ટિકિટ લઈ લીધી છે. હવે આપણી બસ પેલી સામે, આપણી બસ અડધી કલાક પછી આવે છે, ત્યાં સુધી હવે આ પાર્કમાં આપણે ફરીએ.
જોઈ રહ્યા છે મિત્રો, અત્યારે બીજા બધાની બસ આવી ગઈ છે, અમારી બસ બાકી છે. અમિતભાઈને પણ હવે તડકો બહુ લાગી ગયો છે અને દિવ્યા પણ અહીંયા બેઠી છે. આપ જોઈ શકો છો બસ આવશે એટલે આપણે બસમાં બેસી અને સિંહ જોવા જવાના હોય છે.
આ તડકો બહુ લાગે છે.
હમ
તડકો આયા બહુ લાગે.
मजा आया।
હું તડકો બહુ લાગે એવું છે, અહીંયા બહુ તડકો લાગે છે, કેમ કે અત્યારે ઉનાળાની સિઝન હોળી આવી ક્યાં ચાલુ થઈ ગઈ છે, પણ ખૂબ જ તડકો પડે છે. આ છેલ્લા બે દિવસથી તો બહુ જ તડકો પડે છે. આ જોઈ પછી આપણી બસ આવી ગઈ છે, તો આપણે બસમાં બેસવા જઈ રહ્યા છે. આપણા સીટ નંબર
क्या बोला तूने?
બસ આવી ગઈ છે અને હવે આપણે રાઈડ માટે તૈયાર છે. અંકલ આપણી સાથે છે, બેઠા છે. કેમ છો અંકલ? હાય બધા. અમિત, અમિતને બધા આપણે બસમાં બેસી ગયા છે. હવે બસ અંકલ બી અમારે સાથે
चीटिंग करता है तू।
પડી ગઈ છે. દિવ્યા, અમિત, જો નીચે કેમેરામાં.
બે કદું બે બે હિરણ હતા.
કિતના હતા?
બે.
હજુ તો હરણ જ જોવા મળી ગયા છે અમિતભાઈને, હજી સિંહ જોવા મળ્યા નથી. આગળ જાય છે, શું જોવા મળે છે આપણે એને હરણ જ જોવા મળ્યા ભાઈ. અહીંયા ટ્રાફિક લાગી એટલે અહીંયા કદાચ હોઈ શકે. અહીંયા આગળ કંઈક હશે, ટ્રાફિક છે એટલે. બધા કહે છે કે સિંહ છે, જોઈએ છે હવે આગળ વિડીયોમાં દેખાય છે કે નહીં. આ લોકો કહે છે કે અંદર આગળ સિંહ છે, આપણે જોઈએ
હા, ત્રણ છે, ત્રણ. હશે, ચાર છે.
શકો છો મિત્રો. ચાર સિંહ અને સિંહણ જેવું હતું. તમને મેં વિડીયોમાં બને તેટલું ઝૂમ કરી અને કેસઅપ કરવાની ટ્રાય કરી છે, તમને જોઈ શકતા હશે એમાં. અત્યારે દેવળિયા પાર્કમાં અત્યારે આપણે આગળ જઈ રહ્યા છે.
હા બાબા, એક મને એક દેખાડ, મને એક દેખાડ.
હા જરો અંદર ખૂણામાં જોઈ લો લાસ્ટમાં
કેટલી આ બેન ઓલી પર છે. આ ફાડી નાખે પેલા.
કપડા ને બધી ફાડી નાખીને ખાઈ જાય આખો. હા એ બરોબર હે.
देखा आपने लापरवाही का नतीजा है।
આવી રીતના આપણો દેવળિયા પાર્કનો વિડીયો છે આપણે બનાવ્યો છે. હવે આપણે દેવળિયા પાર્કથી બહાર નીકળી અને બીજી ઘણી તમને વસ્તુ આજુબાજુની બતાવીએ છીએ. કેવો લાગ્યો મિત્રો વિડીયો તમને કમેન્ટ કરીને કહેજો. કેવી લાગ્યું ઉમેદ, મજા આવી ગઈ? એ ઉમુ દિવ્યા તને બહાર. હવે આપણે જશું આજુબાજુ જે નેસડા છે નાના નાના, ત્યાં આપણે થોડી વાર આટો મારી અને પછી જશું બાઇકના મારફતે. ત્યાં સુધી વિડીયોમાં બની રહો ગાઈસ. તો આપણે અહીં અત્યારે જે દેવળિયા પાર્કના રસ્તા બાજુ જઈએ છીએ ત્યાં આજુબાજુ આવા નાના મોટા નેસડા આવેલા હોય છે, ત્યાં જમવાની અને બધી સુવિધા હોય છે. એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં આપ જોઈ શકો છો. આપણે કાઠિયાવાડમાં અહીંયા નેસડા હોય છે. અત્યારે માસી અહીંયા જમવાનું બનાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. માસી અહીંયા કેટલા વાગ્યા સુધી જમવાનું હોય સવારનું?
સવારમાં સાત વાગ્યાથી નાસ્તો ચાલુ થાય છે અગિયાર વાગ્યા સુધી.
સવારના સાત વાગ્યાથી નાસ્તો ચાલુ થાય છે અગિયાર વાગ્યા સુધી.
અગિયાર વાગ્યાથી જમવાનું ચાલુ થાય છે.
અગિયાર વાગ્યાથી જમવાનું ચાલુ થાય છે. કેટલા વાગ્યા સુધી?
એ બે અઢી ત્રણ વાગ્યા સુધી.
જોઈ શકો છો અહીંયા અત્યારે ભાઈ છે, એની સાથે આપણે થોડીક વાત કરીએ છીએ કે આપણે અત્યારે આ કાઠિયાવાડી નેસડા અત્યારે અહીંયા ખૂબ હાજર છે અને બહારથી જે પબ્લિક આવે છે તેના માટે બેસ્ટ જમવાનું અમારા કાઠિયાવાડ સિવાય ક્યાંય ન મળે. તો અત્યારે ભાઈ છે, એની સાથે આપણે વાત કરીએ અત્યારે જમવામાં શું શું મળે છે અને શું આપણે જમવાનું શેડ્યુલ શું હોય છે સવારથી અત્યાર સુધીનો કયો તમે.
શું શું ટાઈમિંગ?
સવારે બપોરનું હોય છે જો રીંગણા ઓળો, લસણીયા બટેટા, સેવ દાળ ભાત, રોટલા રોટલી, છાશ, શીંગો, ડુંગળી, શેકલ મરચાં બધું આવી જાય. ટૂંકમાં એકસો પચાસમાં અનલિમિટેડ હોય એક જણને.
એકસો પચાસ રૂપિયામાં અનલિમિટેડ હોય. ઓકે ઓકે, પ્યોર કાઠિયાવાડી હોય છે.
ચૂલા ઉપરનું હોય અને સાકર વગરનું હોય ને પ્યોર કાઠિયાવાડી હોય ટૂંકમાં. હા, ને બધું ચૂલા ઉપરનું જ બનાવીએ.
ઓકે મિત્રો, કોઈ કોઈ હોટલ ટાઈપ નહીં, એકદમ શુદ્ધ કાઠિયાવાડી અને દેશી ચૂલા ઉપર બનાવેલી વસ્તુ અત્યારે જોઈ શકો છો, અત્યારે ચાલુ જ છે. અને કોઈ જાતનું ભેળસેળ વગરનું શુદ્ધ કાઠિયાવાડી જમવું હોય તો તમે અહીંયા આવી અને વિઝિટ લઈ શકો છો. આનું એડ્રેસ હું તમને આપણા વિડીયોમાં અંદર મૂકી દઈશ. આપ જોઈ શકો છો મિત્રો, કાઠિયાવાડી કઢી એકદમ ગરમા ગરમ ટાંકી દે. બટેકાનું શાક છે મિત્રો, એકદમ મસ્ત રસાવાળું. એ ડરપોક બહુ હોય, હું એ ડરપોક બહુ હોય. લઈ લઈ લે. હું આમ જો કેમેરા સામે જો, રેબિટ છે કઈ દે. આવો મિત્રો, આપ જોઈ શકો છો મિત્રો, તો આ નેસડો છે અને એક વાર અવશ્ય મુલાકાત લેજો. એ શુદ્ધ દેશી કાઠિયાવાડી જમવાનું મળે છે. દેવળિયા પાર્કમાંથી રિટર્ન પાછા સાસણ આવી ગયા છે અને સાસણ અહીંયા જે આપણે પાર્કિંગ કરવામાં આવે છે, પાર્કિંગમાં એક ગાર્ડન ટાઈપ બનાવેલું છે, ત્યાં બેઠી નાસ્તો કરી અને આગળ આપણે નીકળીએ છીએ. અમિતને બહુ ભૂખ લાગી હતી તો એ કે નાસ્તો કરવો છે. નાસ્તો સવારે સાથે લાવ્યા જ હતા, તો નાસ્તો અત્યારે કર્યા છે અને પછી નીકળશું. આપણે અત્યારે સાસણ ગીરના ગેટની બારોબાર નીકળી ગયા છે અને અત્યારે અમે જઈ રહ્યા છે ઘરે. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને કહેજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ગાંડીગીર યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરશો. મળ્યું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય. અને જે લોકો પણ ફરવા આવે છે અમદાવાદથી કોઈ બીજા સિટીમાંથી, તો આવી રીતના આપણે દેવળિયા પાર્કમાં બસ દ્વારા પણ જવાય છે. મેં તમને જે ટિકિટ કીધી, અને તમે પર્સનલ જીપ્સી બંધાવો તો એ માધ્યમથી પણ જઈ શકો. તમને જે પસંદ આવે એ પ્રમાણે તમે જઈ શકો છો અને તમને સિંહ, દીપડા અને એવું બધું જોવા મળે છે મિત્રો અમારા કાઠિયાવાડમાં ગાંડી ગીરમાં. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો એવી નમ્ર વિનંતી.